આજે અમારે ટીંબી ગામ છે સૌરાષ્ટ્રમાં. નિર્દોષાનંદ સ્વામી થયા, બહુ પવિત્ર સાધુ થયા. એક સંત આખી જિંદગી વૈરાગપૂર્ણ જીવન જીવા અને નિર્દોષાનંદ સ્વામીએ એમના અનુયાયી વર્ગને એમ કીધું કે આપણે એવી એક હોસ્પિટલ બનાવીએ કે જ્યાં ફ્રી ઓફમાં બધી જ સેવા થાય. એક એક રૂપિયો પણ લેવાનો નહીં, ઓપરેશનનોય નહીં, કેસનોય નહીં, દવા પણ મફતમાં આપવામાં આવે. જે કોઈ એની ભેગા પેશન્ટની ભેગા માણસો આવ્યા હોય બધાને જમવાનું પણ મફત. એક રૂપિયાનો ચાર્જ નહીં. ઓપરેશન મફતમાં, કેસ મફતમાં, તપાસ મફતમાં, એક્સરે મફતમાં, જે કંઈ કરવાના થાય રિપોર્ટ બિપોર્ટ બધું મફતમાં, જમવાનું મફતમાં. આવી હોસ્પિટલ ટીંબી ગામમાં 11 વર્ષ થયા હાલે છે ભાઈ, 11 વર્ષ થયા. કયો હાલે? 11 વર્ષ થયા. હજારોની લાખો માણસો એકદમ ફ્રી ઓફમાં ત્યાં એણે સેવા પોતાની સારવાર કરી હશે. કેટલાયના ઓપરેશનો મફતમાં થયા હશે. તો કેટલાય હજારો દાતાઓ ત્યાં દાન આપે છે. કોઈ મહિને 5 લાખ રૂપિયા, કોઈ મહિને લાખ રૂપિયા, દર મહિને 60 લાખ રૂપિયાનો ખર્ચો આવે હોસ્પિટલને. દર મહિને 60 લાખ ભેગા કરવાના. કોક દેનારા હશે તે દી હાલતી હશે ને. એ નિર્દોષાનંદ સ્વામીને એકવાર તાળીઓથી વધાવીએ. એક અમેરિકાના ડોક્ટર, આપણા અમેરિકાના ડોક્ટર, મને નામ તો એ ભૂલાઈ ગયું, હું હમણાં જ એની વિઝિટમાં ગયેલો. એ ડોક્ટર અમેરિકામાં પોતે ડોક્ટર હતા. આજે એ 6 મહિના ઇન્ડિયામાં આવી ફ્રી ઓફમાં પોતે ત્યાં સારવાર આપે છે, એક રૂપિયો લેવાનો નહીં, અને પોતે પણ પાછા એમાં દાન દેતા જાય. આજે આખી ડોક્ટરની ટીમ, ત્યાંના સંચાલકો, ટ્રસ્ટી મંડળની ટીમ નિષ્કામ ભાવે સેવા કરે અને દાતાઓ મન મૂકીને દાન આપે ત્યારે હજારો માણસોની સેવા થાય. માવામાં, તમાકુમાં, બીડીમાં, સ્મોકિંગમાં, ડ્રિંકિંગમાં કે ડ્રગ્સમાં રૂપિયા બગાડવા કરતા જ્યાં જ્યાં આવા સત્કર્મો થતા હોય ત્યાં રૂપિયો વાપરવો.